નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગાજરનું ઇન્સ્ટન્ટ અથાણું. આ અથાણું બનાવવા માટે હું તમારી સાથે ટ્રીક અને ટિપ્સ શેર કરીશ, તો તેના માટે પૂરો વિડીયો જોતા રહેજો. તો ચાલો બનાવીએ આજની રેસીપી ગાજરનું ઇન્સ્ટન્ટ અથાણું. ગાજરનું ઇન્સ્ટન્ટ અથાણું બનાવવા માટે અહીં મેં એક મોટું ગાજર લીધું છે અને ગાજરને સારી રીતે ધોઈ લીધું છે. હવે આપણે ગાજરની છાલ ઉતારી અને સમારી લઈએ. પાછળનો ભાગ કાઢી નાખીએ અને થોડો આગળનો ભાગ કાઢી નાખીએ અને ત્યાર પછી આપણે છાલ લઈ લઈએ, ઉતારી લઈએ. અત્યારે ગાજર બહુ સરસ મળે છે, એટલે ગાજરની વાનગીઓમાં ગાજરનો હલવો, ગાજરની ખીર, ગાજરનું અથાણું, ગાજરનો સલાડ એ બધું ખાઈ શકાય. ગાજરની ખીરનો વિડીયો પણ મેં ચેનલ પર અપલોડ કરેલો છે, જેને તમે જોઈ શકો છો. આ રીતે આપણે છાલ ઉતારી લઈએ. આ અથાણું બનાવવા માટે ગાજરને તાજું જ લેવું. અથાણા બનાવવા માટે હંમેશા જે શાકભાજી લઈએ ને તેને તાજા જ લેવા, વાસી લેવા નહીં. આ રીતે આપણે છાલ ઉતારી લીધી છે. હવે આપણે ગાજરના ટુકડા કરીએ. એક બાઉલ લઈએ, તેની અંદર આપણે ટુકડા કરી કરીને ઉમેરતા જઈએ. જાડા પાતળા જેવા તમારે ટુકડા કરવા હોય તેટલા કરી લેજો. હું બહુ મોટા પણ નથી કરી રહી અને બહુ નાના પણ નહીં, મીડિયમ આપણે ટુકડા કરીએ. ગાજરને આપણે આ રીતે સમારી લઈએ. ગાજરના આ રીતે ટુકડા કરી લીધા છે, લાંબા ચીરા અને મીડિયમ સાઇઝના, બહુ આછા પણ નહીં અને બહુ જાડા પણ નહીં અને બહુ લાંબા પણ નહીં, એવા આપણે ટુકડા કર્યા છે. હવે આપણે મરચાં ઉમેરીશું. આ અથાણું આપણે ગાજરની સાથે મરચાંમાં કરવાનું છે. જો અહીં મેં 2 મોળા મરચાં અને 3 તીખા મરચાં લીધા છે, તેને પણ આપણે સમારી લઈએ. મરચાંની અંદરથી આપણે મોટા ભાગના બી કાઢી લીધા છે. જો 2-4 રહી જાય તો ચિંતા નહીં, પણ જો તીખા બી હોય ને તો વધારે અથાણું તીખું બને, એટલે આપણે બી કાઢી નાખવાના છે. હવે આ લાંબા ચીરિયા કર્યા છે તેના આપણે નાના ટુકડા કરી લઈએ અને ગાજરની સાથે આપણે ઉમેરી દઈએ.
તમારે જો બધું ટોટલ તીખું અથાણું કરવું હોય ને તો બધા તીખા મરચાં પણ લઈ શકાય, અને તીખાશ ના નાખવી હોય મરચાંની તો તીખા મરચાંને સ્કીપ કરી શકાય, પણ થોડી તીખાશવાળું અથાણું હોય તો સારું લાગે. બધા જ આપણે આ રીતે પાંચે પાંચ મરચાં, 3 મોળા અને 2 તીખા, 3 તીખા અને 2 મોળા આપણે ઉમેરી દીધા છે. જુઓ, હવે આપણે મિક્સ કરીએ અને તેની અંદર આપણે 1 ટેબલ સ્પૂન મીઠું, અડધી ટેબલ સ્પૂન હળદર એડ કરીએ અને આપણે મિક્સ કરી લઈએ. મિક્સ કરી અને આપણે 1 કલાક રાખી મૂકીશું. એટલે આ જે ગાજર અને મરચાંમાં પાણી બનશે ને એને આપણે દૂર કરી દેશું અને ત્યાર પછી એને ડ્રાય કરવા રાખી દેશું આપણે. અને આ અથાણું જો તમારે તાજું જ ખાવું હોય તો ડ્રાય કરવાની ખાસ જરૂર નથી. થોડી વાર માટે 15થી 20 મિનિટ પંખામાં રાખો ને આ રીતે પલાળી દેવાના પાણી કાઢીને, અને ત્યાર પછી ફેલાવીને રાખી દો. તો ઇન્સ્ટન્ટ અથાણું જો તમારે રાખવું ન હોય આ, તો તમે વધારે સમય સૂકવવાની જરૂર નથી. પણ જો તમારે 5-6 મહિના સુધી લાંબો સમય સ્ટોર કરવું હોય તો 3થી 4 કલાક પંખાની હવામાં આ ગાજર અને મરચાંને પછી સુકાવી દેવાના. હવે આપણે ઢાંકીને રાખી દઈએ. 1 કલાક પછી ગાજર અને મરચાંને આપણે ખોલીએ. જુઓ, ગાજર અને મરચાંનું પાણી આ રીતે અલગ થઈ ગયું છે, જો નીચે છૂટું પડી ગયું છે. હવે આપણે આ ગાજર અને મરચાંને સ્ટ્રેનરની મદદથી પાણીને ગાળી લઈએ. બધું જ પાણી આપણે ગાળી લેશું. મરચાંમાં અને અથાણામાં, મરચાંમાં અને ગાજરના અથાણામાં કોઈ પણ જાતનો ભેજ રહેવો જોઈએ નહીં. જો પાણી દૂર થઈ ગયું છે. આ પાણીને આપણે ફેંકી દેશું, યુઝમાં લેશું નહીં. હવે આપણે લઈશું એક કોટનનું નેપકિન અને તેની ઉપર આ મરચાં અને ગાજરને સૂકવી દેશું. આ રીતે છૂટા છૂટા ફેલાવી દેશું.
હવે આપણે પંખાની નીચે 2થી 3 કલાક સૂકવી દઈએ અથવા જ્યાં સુધી પૂરી રીતે કોરા ન થઈ જાય ત્યાં સુધી આપણે સૂકવીશું. ગાજરનું ઇન્સ્ટન્ટ અથાણું બનાવવા માટે આપણે એકદમ ક્લીન અને કોરો બાઉલ લઈએ, તેની અંદર આપણે મસાલો તૈયાર કરીએ. આપણે લઈશું 2 ટેબલ સ્પૂન રાઈના કુરિયા, 1 ટેબલ સ્પૂન મેથીના કુરિયા, 1 ટીસ્પૂન વરિયાળી, અડધી ટીસ્પૂન હળદર, અડધી ટીસ્પૂન હિંગ. હિંગને આ રીતે આપણે વચ્ચે એડ કરી દઈએ અને સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરી દઈએ. મીઠું આપણે જોઈને નાખવાનું છે, પલાળવામાં પણ મીઠું એડ કરેલું છે. હવે એડ કરીએ આપણે ગરમ તેલ. 4 ચમચા આપણે ગરમ તેલ ઉમેરેલું છે. ગરમ તેલ ઉમેર્યા પછી આપણે એડ કરી દઈશું 2 ટેબલ સ્પૂન કાશ્મીરી મરચાંની ભૂકી અને ઉમેર્યા પછી આપણે હવે કાંઈ પણ કર્યા વિના આ રીતે ઢાંકી દઈશું અને 5થી 10 મિનિટ આ રીતે ઢાંકીને રાખી દઈશું, જેથી મસાલાની ફ્લેવર બહાર ન નીકળી જાય અને અંદર જ રહે. 5 મિનિટ પછી હવે આપણે ખોલીએ. મસાલાની સુગંધ આખા કિચનમાં અને પૂરા ઘરમાં એકદમ સરસ રીતે આવે છે, જુઓ. અને હવે આપણે મસાલાને મિક્સ કરી લઈએ. કેટલો સરસ મસાલો કલરફુલ અને સુગંધી તૈયાર થયો છે. હવે આ મસાલાને આપણે રાખી મૂકીએ. ગાજર અને મરચાંને 2 કલાક પંખા નીચે રાખ્યા પછી સારી રીતે સુકાઈ ગયા છે. જુઓ, ઉપરથી ભેજ ઉડી ગયો છે, અંદરથી સોફ્ટ છે. આવા જ ગાજર મરચાં આપણે રાખવાના છે. તડકામાં કે આનાથી વધારે આપણે સુકવવાના નથી. હવે આપણે જે મસાલો તૈયાર કર્યો છે તે બાઉલ લઈએ અને તેની અંદર આ ગાજર અને મરચાં એડ કરી દઈએ.
આ અથાણું ઇન્સ્ટન્ટ બની જતું અથાણું છે અને સિઝનમાં જ્યારે ગાજર મળતા હોય અને મરચાં મોડા કે તીખા કોઈ પણ મળતા હોય ત્યારે આ ઇન્સ્ટન્ટ અથાણું બનાવી શકાય તેવું છે. બપોરના જમવામાં ખાવું હોય, સાંજના ડિનરમાં કે ટિફિનમાં લઈ જવું હોય, તરત બની જાય છે. અને બની ગયા પછી આ અથાણું 3 દિવસ પછી ખાઈ શકાય છે. ફ્રીજમાં રાખીને સ્ટોર કરી દેવાનું, કાચની બોટલમાં ભરીને. અને જો તમારે વધારે દિવસ રાખવું હોય તો શું કરવું તે પણ હું તમને આગળ કહું છું. એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લઈએ. મિક્સ કર્યા પછી આપણે હવે અડધા લીંબુનો રસ ઉમેરી દઈએ. અહીં મારી પાસે મોટું લીંબુ છે એટલે અડધા લીંબુનો, અને આ માપથી જો તમારે કરવું હોય ને લીંબુ નાનું હોય તો એક લીંબુ નીચોવી દેવાનું. લીંબુ નીચોવ્યા પછી સારી રીતે મિક્સ કરી લઈએ. અને જો તમને પસંદ હોય તો અહીં તેલ પણ નાખી શકાય છે, પણ હું આ રેસીપીમાં અત્યારે આ અથાણામાં તેલ નાખવાની નથી. જો વધારે સમય રાખી મૂકવું હોય તો તેલ થોડું એડ કરી દેવાનું, 4-5 ચમચા ગરમ કરી અને ઠંડુ કરેલું તેલ. પણ મારે આ અથાણું તરત જ ખવાઈ જાય તેવું બને છે એટલે હું વધારે તેલ ઉમેરવાની નથી. આટલું તેલ ઇનફ છે. જો એકદમ સરસ રીતે. અને જો આ અથાણું તમારે 4થી 6 મહિના સુધી રાખવું હોય તો વિનેગર એડ કરવાનું, માત્ર લીંબુથી ચાલશે નહીં. તૈયાર થઈ ગયું છે ઇન્સ્ટન્ટ ગાજર મરચાંનું અથાણું. તૈયાર થયેલા આ અથાણાને આપણે આ રીતે કાચના જારમાં અથવા કાચની બરણીમાં રિપ્લેસ કરીશું, ટ્રાન્સફર કરીશું. જાર એકદમ ચોખ્ખી હોવી જોઈએ અને બેક્ટેરિયા ફ્રી હોવી જોઈએ, ભેજ હોવો જોઈએ નહીં, એ ધ્યાન રાખવાનું. ગાજર અને મરચાંનું ઇન્સ્ટન્ટ અથાણું તમને કેવું લાગ્યું તે મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો આ અથાણાનો વિડીયો તમને સારો લાગ્યો હોય તો આ વિડીયોને વધુને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. અને જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.